આપે રહે ડોક્ટર ગીતા દેસપિયા આરએસએ મહિલા પ્રમુખ રાષ્ટ્રીય વક્તા ગુજરાત રાજ્ય કાર્યક્રમને આગળ તરફ પ્રતિમાન કરવા માટે જઈ રહ્યા છે ત્યારે આજના કાર્યક્રમને आगर तल प्रतिमान करवाने માટે આપણે જઈ રહ્યા છીએ ત્યારે પર ભાઈ સિદ્ધ પર પોતાનું સ્થાન જોડે પર ભાઈ પર ભાઈ The first of the three